તમે જે હલર જોઈ રહ્યા છો વેચવાનું છે, સાવ નવું હલર છે. વિડીયોની અંદર હલરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગંગા કંપનીનું આ થ્રેસર વેચવાનું છે, મગફળીનું હલર વેચવાનું છે. મોડલની વાત કરું, 2024ના મોડલનું આ થ્રેસર એટલે કે હલર છે અને માત્ર ને માત્ર 40 કલાક જ ફરેલું છે. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, આખું કંપની કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અમિતભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમામ સામાન સાથે તમને મળી જશે. આ થ્રેસર ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 40 કલાક ફરેલું 2024ના મોડેલનું મગફળીનું આ થ્રેસર છે. કિંમત 1,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, ખોટા ફોન કરવા નહીં. જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો વોટ્સએપ મેસેજ કરી શકો છો. હવે આ હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હલર જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને મોવૈયા ગામે જોવા મળશે. અમિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અમિતભાઈના 83206 વાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.